આ રીતનું ક્યારેક ક્યારેક શું થાય કે એકનો એક ફર્નિચર હોય તો ઘણા ટાઈમ પછી ખરાબ થઈ જતું હોય, લાકડું સડી જતું હોય કે એમાંથી આ રીતના ડાઘ થઈ જતા હોય છે. તો તમે દેખાય એ પ્રમાણે મારા ઘરમાં પણ આ સરસ મજાની એક વુડનની ટીપોય હતી, એક સમયે બહુ જ સરસ હતી, પણ હવે આ ખરાબ થઈ ગઈ છે. તો મેં ઘરમાં થોડી સાફ સફાઈ કરી તો આ નીકળી. તો હવે આને આપણે સરસ મજાના લુકમાં કન્વર્ટ કરીશું. પહેલાં આની જે વુડન હોય એમાં રેસા નીકળેલા હોય તો હાથમાં થોડા વાગે એવું લાગતું હોય તો તમારે એની સરફેસને ઇવન કરવા માટે આ સેન્ડ પેપર મેં લીધું છે. સેન્ડ પેપરથી તમારે આખી જ આ ટીપોઈને જે છે એને આ રીતે સ્ક્રબ કરી લેવાની છે, જેથી કરીને જે એક્સ્ટ્રા પાર્ટ એના નીકળેલા હોય સરસ ટ્રાન્સપરન્ટ અને સરસ સરફેસ જે છે ક્લીન થઈ જાય. પછી તમારે શું કરવાનું છે, અહીંયા આ રીતના જે ફ્રૂટ્સમાં આપણે આ રીતની પ્લેટ્સ આવતી હોય એનો હું ઉપયોગ કરું છું. તો એકમાં કંઈક બ્રશ રાખવા માટે અને કોઈ પણ વસ્તુ રાખવા માટે, જેથી કરીને શું થાય કે નીચે બગડે નહીં. પછી કોઈ પણ વસ્તુમાં કલર ઓઇલ પેન્ટ કરતી વખતે તમારે આ બધા મટીરિયલની જરૂર પડશે. બ્રશ હોય, રોલર હોય. અહીંયા મેં ઓઇલ કલર લીધો છે બ્લુ કલરનો, અને બસ હેન્ડ ગ્લોવ્સ પહેરવા એકદમ જરૂરી છે. આ બધી વસ્તુ હું એટલા માટે કહું છું કે જ્યારે પણ તમે આ વસ્તુ કરવા બેસો તો તમને કોઈ પ્રોબ્લેમ ના થાય. જે હું પ્રોબ્લેમ ફેસ કરતી હોઉં એનું શું સોલ્યુશન છે એ પણ હું તમારી સાથે ઓલરેડી શેર કરતી જ હોઉં છું. એટલે થોડો વિડીયો લાંબો થઈ જતો હોય છે, કેમ કે મારા વિડીયો જોયા પછી તમને કોઈ પણ પ્રકારનો ડાઉટ ના રહે. સરસ મજાના હલાવવા માટે મેં આ રીતનું એક્સ્ટ્રા જે વેલણ હતું એનો હું ઉપયોગ કરું છું. અને પછી જ્યાં પણ તમારે ફર્નિચરમાં કલર કરવાનો જે જગ્યા હોય એની નીચે કોઈ પણ કાર્પેટ કે કોઈ વધારાની જે છે વસ્તુ પાથરવાની છે, નહીંતર જે તમારું ફ્લોર છે ગંદો થઈ જશે ને ઓઇલ પેન્ટ પછી શું થાય કે સાફ કરતી વખતે તમે એમાં પાણી વગેરે નાખો તો વધારે ઘાટો થઈ જાય છે. એટલે તમારે એને સાફ કરવા માટે કેરોસીન, પેટ્રોલ કે પછી જે છે ઓઇલનો ઉપયોગ કરવો પડતો હોય છે. બસ આ રીતે તમારે ડબલ કોટ કરવા હોય તો ડબલ કોટ કરી શકો છો. મેં એક જ કોટ કર્યો છે અને એક જ વાર આ રીતે હું બધામાં જે છે બ્લુ કલરથી કરી દઈશ. બાકી તમે જે વુડન પ્રાઇમર આવે ને એ પહેલાં લગાવી દો અને પછી તમે કલર કરો તો પણ સરસ ખીલીને આવે છે. પણ અહીંયા મારી પાસે હતો નહીં એટલે મેં ખાલી એક જ કોટ કર્યો છે. અને આ રીતની એક્ટિવિટીમાં તમે તમારા બાળકોને પણ સામેલ કરી શકો છો જો એ ફ્રી હોય તો. આવી રીતે બસ કલર કરી લીધા પછી થોડીવાર આપણે આને સુકાવા દેશું. અને આ આઈડિયા મેં ટીપોયમાં તમને બતાવ્યો છે. તમારા ઘરમાં એવું કોઈ પણ ફર્નિચર હોય જે તમને ગમતું ના હોય કે થોડો એનો લુક ખરાબ થઈ ગયો હોય એમાં તમે આ આઈડિયા કરી શકો છો. તો ઉપર, નીચે અને અંદરની સાઈડ થોડું કલર કરવામાં અંદરની સાઈડ થોડું હાર્ડ પડશે, પણ ધીરે ધીરે તમારે બધામાં સરસ મજાનો કલર કરી લેવાનો છે. અને પછી હવે આપણો કલર થઈ ગયા પછી આપણે આને સુકાવા રાખી દેશું. અને જો તમને મારી ચેનલના આઈડિયાઝ ગમતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ નવા નવા વિડીયો જોવા માટે. હું અહીંયા કેરોસીનનો ઉપયોગ કરું છું બ્રશ ધોવા માટે, કેમ કે પહેલી વાર જો તમે આ રીતનું કોઈ પણ ઓઇલ પેન્ટ કલર કરતા હોય તો આ બધી વસ્તુ તમારા માટે જાણવી ખૂબ જ અગત્યની છે. નહીંતર એકવાર વસ્તુ ખરાબ થાય કે આપણને થોડું પ્રોબ્લેમ થાય ને તો બીજી વાર આપણે વસ્તુ કરતા નથી. તો પહેલેથી જ વસ્તુનું ધ્યાન રાખવાનું. આ રીતે સ્ટેન્સિલ લઈ લેવાની છે બજારમાં અને આ રીતની સ્ટેશનરી શોપમાં આ રીતની સ્ટેન્સિલ અલગ અલગ પેટર્નની મળી જતી હોય છે, એનો ઉપયોગ કરવાનો છે. મેં આ રીતની એક સ્ટેન્સિલ લઈ લીધી છે. મિડલમાં હું આ રીતે રાખી દઈશ, કોઈ પણ પ્રકારની લઈ શકો છો. અને હાથેથી જો તમને ડ્રોઈંગ વગેરે ફાવતું હોય તો હાથેથી પણ ડ્રોઈંગ કરી શકો છો. અને તમે ચાહો તો આમાં મેં તમને પહેલાં પણ આઈડિયા આપ્યો તો એક મારું જે છે સ્ટડી ટેબલ હતું, એમાં તમારે કલર કશું જ કરવું ન હોય તો સરસ મજાનું વોલપેપર લઈ લ્યો અને વોલપેપર ચોંટાડી દો, તો પણ તમારું જૂનું ફર્નિચર નવું બની જશે. પણ અહીંયા હું તમને બીજો આઈડિયા શેર કરું છું. સ્ટેન્સિલનો યુઝ કર્યો છે, એ જ ઓઇલ પેન્ટ મેં લીધો છે. અહીંયા સિલ્વર કલરનો થોડોક લીધો છે અને સિલ્વર કલરથી આ રીતે સ્પંજનો ઉપયોગ કરવાનો છે. તમારે બ્રશનો ઉપયોગ નથી કરવાનો, વધારે પડતો કલર પણ નથી લેવાનો, નહીંતર રેડાઈ જશે. થોડો જ કલર લઈ અને તમારે આ રીતની ડિઝાઇન ક્રિએટ કરી લેવાની છે. તો મિડલમાં એક આપણે લગાવી લીધો, પછી આ સાઈડમાં હું લગાવી લઈશ અને જે રીતે તમને ફાવે કે જે રીતે તમને ગમે એ રીતે તમે ડિઝાઇન કરી શકો છો. પછી હવે ખાલી આપણે આટલા પાર્ટનો જ યુઝ કરીશું. તો એવી રીતે મેં ઉપરના પાર્ટમાં બધામાં આ રીતે કરી દીધું છે. નીચે આ બીજી સ્ટેન્સિલ લીધી છે, થોડી જે છે બ્રાન્ચ જેવી ડિઝાઇન છે, તો એ રીતે લીવ્સ લગાવેલા છે, તો એ રીતે હું સાઈડમાં કરી દઈશ. અને આમાં કશી વાર લાગતી નથી. તમારું એકદમ જૂનું ફર્નિચર જે કબાડમાં તમે ફેંકી દીધું છે સ્ટોર રૂમમાં, એને તમે નવો લુક આપી શકો છો. આ રીતે તમે જોઈ શકો છો, બધામાં સરસ મજાનું આપણું પેઇન્ટિંગ વગેરે થઈ ગયું છે. હવે મેં આ રીતે વુડન ગ્લુ લીધો છે અને એમાં આપણે સાઈડ સાઈડમાં ક્યાંક ક્યાંક જગ્યાએ મિરર લગાવી દેશો. અને મારા જેવો આર્ટ એન્ડ ક્રાફ્ટનો શોખ મારી ડોટરને છે, પણ એ પણ આમાં લાગી જાય છે. અને આવી રીતની એક્ટિવિટીમાં શું થાય કે બાળકનું જે કોન્સન્ટ્રેટ માઇન્ડ હોય વધારે શાર્પ થાય, એટલે આ રીતની જે ધીરજવાળી જે છે કામ એ બાળકોને તમારે સોંપવા જોઈએ. એમાં એનામાં થોડી ધીરજ આવે. એ તમે જુઓ તો આ રીતની બધી વસ્તુ જે છે બાળકોના જે સાયકેટ્રિસ્ટ હોય એ બધા કહેતા જ હોય છે. તો આ રીતની સરસ મજાની આપણી ટીપોય બની અને રેડી થઈ ગઈ છે. એ જે સેન્ટર ટેબલ તમે લિવિંગ રૂમમાં પણ આને રાખી શકો છો, કોઈ પણ વસ્તુ રાખવા માટે પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. અને મને તો આ આઈડિયા બહુ જ ગમ્યો. અને આ રીતે મેં સ્ટેન્સિલનો યુઝ તો કર્યો છે, પણ આ રીતે ઓઇલ પેઇન્ટમાં નથી કર્યો, એક્રિલિક પેઇન્ટમાં કર્યો હતો. તો આ રીતે મને તો બહુ જ સરસ લાગ્યો. કોઈ તમારા રીતનો આ તમારે કલર કરવો હોય તો પણ કલર કરી શકો છો. આ કેમેરામાં સરખું દેખાતું નથી, બાકી તમે જો એને નજરની સામે જુઓ તો એટલું સરસ લાગતું હતું આ. તો બસ, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ.